હાલમાં દરેક તંત્ર પ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યું છે, પછી એ વીજ વિભાગ હોય કે ડ્રેનેજ વિભાગ હોય, પ્રી મોન્સૂન કામગીરી પણ કરી રહ્યા છે, પરંતુ તંત્રએ કરેલ પ્રી મોન્સૂન કામગીરીને પગલે લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આ દ્રશ્ય માંગરોળના પાલોદ ગ્રામ પંચાયત હદ વિસ્તારના છે. થોડા દિવસ પહેલા કીમ ચાર રસ્તાથી લઈ કીમ તરફ જતા રાજધોરી માર્ગ પર ગટર લાઇનની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા ગટર દૂષિત કચરો તેમજ કીચડ જાહેર માર્ગ પર ઠાલવી દેવામાં આવ્યો છે, જેને લઈને જાહેરમાં અસહ્ય ગંદકી ફેલાઈ રહી છે. કીમ ચાર રસ્તાથી કીમ જતા માર્ગ પર સંખ્યાબંધ સોસાયટી, શાળા, ઔદ્યોગિક એકમો, મુખ્ય માર્ગો આવ્યા છે, જ્યાં રોજિંદા હજારોથી લાખો લોકો અવરજવર કરે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર ગટરનો ગંદો કચરો તેમજ કીચડ રાજધોરી માર્ગ પર ઠાલવી દેવામાં આવ્યું છે, જેને કારણે રાહદારીઓથી લઈને રહેણાંક વિસ્તારના લોકો પણ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે.
रामशंकर सानिध्या टाउनशिप में रहते हैं। ये रोड का कचरा जो है गटर का साफ करके रोड पे ही डाल दिया गया हुआ है। बच्चे लोगों को आने जाने के लिए तकलीफ हो रहा है। एक्चुअली क्या है, इसको कचरा साफ कर दिया जाए, उठा करके दूसरा जगह शिफ्ट कर दिया जाए तो बेटर रहे, ताकि आने जाने के लिए भी तकलीफ है। बारिश का टाइम है, अगर फिर आएगा ऐसा ही तकलीफ होगा। इसमें क्या बीमारी का प्रदूषण वगैरह, किसी को बाइक स्लिप कर जावे, ऐसे होता है तो तकलीफ अपने को है, ऐसा हो रहा है। इसके वजह से दुर्गंध आती है ना, दुर्गंध तो 100% है जाएगी, गटर साफ हुआ है तो।
જો કોઈ વ્યક્તિ જાહેરમાં ગંદકી ફેલાવે તો જવાબદાર તંત્ર દ્વારા તેનો દંડ ફટકારવામાં આવે છે અથવા તો નોટિસ ફટકારવામાં આવે છે, પરંતુ તંત્ર જ ગટરની ગંદકી રોડ પર ઠાલવે તો તેની સામે કાર્યવાહી કોણ કરશે? એટલું તો ચોક્કસ કહી શકાય કે ગ્રામ પંચાયતે ગટરની ગંદકી જાહેર માર્ગ પર ઠાલવી બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. Bureau report, RN news, Kim, Palod.